ભવસંભવભીતિભેદનમ સુખસંપદ કરુણાનિકેતનમ વ્રતદાનતપઃ ક્રિયાફલમ સહજાનંદ ગુરુમ ભજે સદા. બોલો સ્વામિનારાયણ ભગવાનની, શ્રી હરિકૃષ્ણ મહારાજની, શ્રી રાધા કૃષ્ણ દેવની, શ્રી નરનારાયણ દેવની, શ્રી લક્ષ્મીનારાયણ દેવની જય. બધા જ હરિભક્તોને ઘણા ભાવથી જય સ્વામિનારાયણ. વાલા ભક્તજનો, આજે આપણે સદગુરુવર્ય જિષ્ણવાનંદ સ્વામીનું ચરિત્ર શ્રવણ કરવાનું છે. જૂના ખરડાઓમાં લખ્યું છે કે કાળા પર્વતની તળેટીમાં નેપાળમાં તાનસેન ગામમાં જિષ્ણુરામ બ્રાહ્મણ રહેતો હતો. વર્ણિવેશે સ્વામિનારાયણ ભગવાન તેને ઘેર પંદર દિવસ રોકાયા હતા. પછી એની માતાના કહેવાથી તે ભગવાનને ગોતવા નીકળ્યો અને ગઢપુરમાં એ સ્વામિનારાયણ ભગવાન ભેગો થયો. સ્વામિનારાયણ ભગવાને એને દીક્ષા આપી અને જિષ્ણવાનંદ સ્વામી નામ પાડ્યું હતું. હવે આ જિષ્ણવાનંદ સ્વામીનું આખ્યાન આપણે શ્રવણ કરીશું. જિજ્ઞાસાનંદ જીત્યા અનંગ, જિષ્ણવાનંદ રાયચા હરિરંગ. મંજુકેશાનંદ સ્વામીએ જિજ્ઞાસાનંદ સ્વામીને મહાનિષ્કામી અને જિષ્ણવાનંદ સ્વામીને અખંડ મહાપ્રભુની મૂર્તિમાં તલ્લીન લેનારા કહ્યા છે. અમુક ગ્રંથોમાં આ જિષ્ણવાનંદ સ્વામીને પણ જિજ્ઞાસાનંદ તરીકે ઉલ્લેખ કરેલો છે. સ્વામિનારાયણ ભગવાન વન વિચરણ કરતાં કરતાં ઉત્તર દિશામાં ચાલ્યા ત્યારે તાનસેન નામે એક શહેર આવ્યું અને એ શહેર મોટા પહાડ ઉપર છે. ત્યાં ત્રાંબાની તથા લોઢાની ખાણો અને એની હેઠે ગંદકી નદી વહે છે, ગંડકી નદી. ત્યાં ભોજપત્ર અને દેવદારના મોટા મોટા વૃક્ષ છે. તેની ઊંચી ઊંચી ડાળીઓ જાણે આકાશને અડી હોય એવી શોભે છે. એ શહેરના પહાડની તળેટીમાં એક પવિત્ર બ્રાહ્મણ બહેન અને એનો પુત્ર જિષ્ણુ નામ રામે રહેતા હતા. એમની ભક્તિને આધીન થઈને સ્વામિનારાયણ ભગવાન પંદર દિવસ ત્યાં રોકાણા હતા. નેપાળમાં તાનસેન નામનું ગામ છે. વર્ણિરાજ પંદર દિવસ તેમની સાથે રહ્યા. પોતાના દિવ્ય પ્રેમ અને કરુણાથી આ પરિવારને એવો જબોડ્યો, તેથી પંદર દિવસમાં જિષ્ણુરામ અને એની માતાને શરીરવત ભગવાનમાં આત્મબુદ્ધિ થઈ ગઈ. પ્રભુની પ્રેમ ગંગામાં સ્નાન કરી આ મા દીકરાએ નક્કી કર્યું કે અમે આજીવન બાલાજોગી નીલકંઠ વર્ણિરાજને આપણે ઘેર જ રાખવા. પરંતુ ભગવાન તો કરોડો આત્માના કલ્યાણ કરવા માટે નીકળ્યા હતા. યુગોથી દેહરૂપી ભાડાના મકાનમાં રહેતા આત્માને અક્ષરધામ રૂપી ઘરનું ઘર આપવા પ્રભુ વનવિચરણ કરતા હતા. પ્રભુએ મનોમન નક્કી કર્યું કે હવે હું અનંત આત્માના ઉદ્ધાર માટે મારી વન વિચરણની યાત્રાનો પંથ પકડું. એક રાતે મા દીકરો બંને ગાઢ નિદ્રામાં સૂતા હતા. પછી નીલકંઠ વર્ણી પોતાના મિત્ર બ્રાહ્મણ વિષ્ણુ જિષ્ણુ રામને સૂતા મૂકી રાત્રિ એકાએકી વનમાં ચાલી નીકળ્યા. એથી એના માતાના કહેવાથી જિષ્ણુ રામે ભગવાનને ખૂબ ખોડ્યા પણ જડ્યા નહીં. ઉદાસ થકો ઘેર પાછો આવ્યો. ત્યારે એની માતાએ પૂછ્યું કે બ્રહ્મચારી ક્યાં છે? તો કે એ તો વનમાં ક્યાંક જતા રહ્યા છે. બહુ ગોઈતા પણ મને કાંઈ જડ્યા નહીં. એની માતા કહ્યું જે જો બ્રહ્મચારીને ગોતી લાવ તો તને ખાવા આપું, ન તેડી લાવ હું પણ નહીં ખાવું, તને પણ ખાવા નહીં આપું. આવા માતાના વચન સાંભળીને જિષ્ણુ રામે પ્રતિજ્ઞા કરી કે જો બ્રહ્મચારી મળે તો અન્ન જળ લેવું અને ન મળે ને તો ન લેવું. એવી રીતની પ્રતિજ્ઞા કરીને ઘરેથી ચાલી નીકળ્યો. ખોળતા ખોળતા ત્રીજે દિવસ નીલકંઠ બ્રહ્મચારીને દેખ્યા. દોડીને ભગવાનને ગળે વળગી ગયો, રુદન કરવા લાગ્યો. જિષ્ણુ રામને નીલકંઠ બ્રહ્મચારીએ છાનો રાખ્યો, પોતે એને જળ પાયું, પોતાની સાથે બેસાડી ભાવથી ભોજન કરાયું. પછી જિષ્ણુરામ બોલ્યો કે મહારાજ, મારે ઘરે પધારો. કેમ છે મારી માતાએ પ્રતિજ્ઞા લીધી છે કે બ્રહ્મચારી ન આવે ને ત્યાં સુધી અન્ન જળ ન લેવું, તેથી અન્ન ખાતી નથી, મરી જાય છે. ભગવાન કહે મરી જશે તો ભગવાનના ધામમાં જશે, પણ અમે પાછા વળવાના નથી. જિષ્ણુરામ કહે તો હું પણ તમારી સાથે આવીશ. ભગવાને ઘણી ના પાડી પણ પાછો વળ્યો નહીં. ત્યારે નીલકંઠ બ્રહ્મચારી એક મહાવનમાં ઊંચા પથ્થર ઉપર ચડીને ધ્યાન કરવા બેઠા. જિષ્ણુરામ પણ એ જ પથ્થર ઉપર ચડીને બેઠો. તે પથ્થર ઉપર એક મનુષ્ય બેસે એટલી જ જગ્યા હતી. પણ જિષ્ણુરામે જાણ્યું કે જો હું છેટે બેસું તો બ્રહ્મચારી જતા રહે, તે સારું ત્યાં જ બેઠો.
આ રીતે ભગવાન અને જિષ્ણુરામ ત્રણ દિવસ ત્રણ રાત સુધી એક પથ્થર ઉપર ધ્યાનમગ્ન બેસી રહ્યા. ચોથે દિવસે એ બોલ્યો કે હે બ્રહ્મચારી, મને બહુ તરસ લાગી છે, ભૂખ પણ લાગી છે, માટે તમે આવો તો થોડેક છેટે બ્રાહ્મણના ઘર દેખાય ત્યાં ભોજન કરીને પાછા આવીએ. શ્રી હરિ કહે, તમારે જવું હોય તો જાઓ, પણ અમારે તો આવવું નથી. ત્યારે જિષ્ણુરામ કહે, હું મરી જઈશ તો પણ તમારાથી જુદો પડવાનો નથી, એમ કહીને બેસી રહ્યો. પછી જિષ્ણુરામને ત્રણ દિવસના ઉપવાસને ઉજાગરો હતો, તેને એને નિદ્રા આવી ગઈ. ત્યારે નીલકંઠ બ્રહ્મચારી જિષ્ણુરામ ન જાણે એવી રીતે પથ્થર ઉપરથી ઉતરીને આડે રસ્તે ચાલી નીકળ્યા. કાળા પર્વતની એક મોટી ખાઈ ઉતર્યા. ત્યાં એક નદી આવી, એની સામે પૂરે ઉત્તર દિશામાં ચાલ્યા. ત્યાં આગળ કાળો પર્વત આવ્યો. ઉત્તર, પૂર્વ અને પશ્ચિમ ત્રણેય દિશાએ રસ્તો મળે નહીં. પહાડ આકાશને અડ્યો છે. દક્ષિણ દિશામાં માર્ગ હતો પણ પાછા વળ્યા નહીં. તે સમયે હિમાલય પર્વતે મૂર્તિમાન આવી ભગવાને રસ્તો બતાવ્યો. પછી વર્ણિરાજ વિચરણ કરતા ગુફા સોંસરા થઈને આગળ ચાલ્યા. જિષ્ણુરામ પ્રભાતે જાગ્યો, જોયું તો બ્રહ્મચારી ન દેખ્યા. ત્યારે ઘણો વ્યાકુળ થયો અને ઘણો વિલાપ કરવા લાગ્યો. પછી એમ જાણ્યું છે હવે એ બ્રહ્મચારી મને નહીં મળે, માટે મારે પણ દેહ ન રાખવો. એવી રીતનો ઠરાવ કરીને જિષ્ણુરામ પૂર્ણ પુરુષોત્તમ શ્રી નીલકંઠ બ્રહ્મચારીના સ્વરૂપનું ધ્યાન કરતો થકો કાળા પર્વતને સમીપે રહેલી કાળી ગંગામાં પડીને પ્રાણ ત્યાગ કરવા ગયો. તે સમયે આકાશવાણી થઈ જાય, હે બ્રાહ્મણ, તું દેહનો ત્યાગ ન કરીશ, તને એ બ્રહ્મચારી પશ્ચિમ દિશામાં મળશે, માટે તું હવે પશ્ચિમ દેશ તરફ ચાલવા માંડ. જિષ્ણુરામને રસ્તામાં અનેક આપત્તિઓ આવી ત્યારે તેઓ સતત હરિનું સ્મરણ કરતા કરતા આવી પડે આપતકાળ જ્યારે, આવે ઉરે શ્રી હરિ નામ ત્યારે. તે કારણે જે પરમાર્થ પૃચ્છે, તે ભક્ત તો આપતકાળ ઈચ્છે. જ્યારે ઘણું દૈહિક દુઃખ થાય, અસત્ય સંસાર તદા જણાય. સર્વ પ્રકારે સુખ હોય જ્યારે, અત્યંત ભક્તિ નવ થાય ત્યારે. ભક્તો ભલા દૈહિક દુઃખ દેખે, ત્યારે કૃપા શ્રી હરિકેરી લેખે. ચાહે નહીં માયિક સુખ ચિત્ત, બ્રહ્માંડને પિંડ વિશે ન પ્રીત. આખ્યાન આજે સમજુ સુણે છે, તે એટલો સાર વિચારી લેશે. સંસાર મિથ્યા હરિભક્તિ સાચી, કાયા મટોડી ઘટ જેવી કાચી. માટે પ્રભુની કરી લેવી ભક્તિ, સંસારથી રાખી સદા વિરક્તિ. જેને ન આવે ઉર એવું જ્ઞાન, મનુષ્ય તે પક્ષી પશુ સમાન. જિષ્ણુરામ અનેક આપત્તિમાં પણ ભગવાનની ભક્તિ જ સાચી છે એમ સમજી પશ્ચિમ દિશામાં આગળ ચાલ્યા જતા હતા. તે ફરતા ફરતા ગુજરાતમાં આવ્યા. રસ્તામાં જે તીર્થવાસી મળે એને જિષ્ણુરામ નીલકંઠ બ્રહ્મચારીને ખબર પૂછતા. આ રીતે તીર્થમાં ફરતા ફરતા જિષ્ણુરામ દ્વારકાની યાત્રા કરીને કાનમ દેશમાં દોરા ગામમાં વૈરાગીની જગ્યામાં ઉતર્યા. એ જાયગાના વૈરાગે દ્વારકા જવા તૈયાર થયા. એમની ભેળો એક નાનો છોકરો હતો, એ પણ તૈયાર થયો. ત્યારે વૈરાગી બોલ્યા જે તું તો નાનો હશ, તે તારાથી ચાલી શકાય નહીં, તે સારું તને નહીં લઈ જઈએ. ત્યારે છોકરો રુદન કરવા માંડ્યો. તે જોઈને જિષ્ણુરામ બોલ્યા છે એ લડકે કુ દ્વારકા લઈ જાઓ એમ કહ્યું તો પણ તે ન લઈ ગયા. ત્યારે જિષ્ણુરામ કહે ચાલો તુમકો હમ દ્વારકા લે ચલે એમ કહીને તેને લઈને વિષ્ણુરામ દ્વારકાના રસ્તે ચાલતા થયા. તે યાત્રા કરાવીને શિનોર ગામમાં આવ્યા. તે સમયમાં એને ત્યાં શ્રીજી મહારાજના એકાંતિક સંત સદગુરુ આનંદાનંદ સ્વામી ઘણા શિષ્યોએ વીંટાણા થકા મળ્યા. પછી સાધુ સ્વામિનારાયણ સ્વામિનારાયણ એમ ભજન કરતા હતા. તે સાંભળીને જિષ્ણુરામ ભડક્યા જે સ્વામિનારાયણ કોણ હે? ત્યારે આનંદાનંદ સ્વામી કહે સ્વામિનારાયણ ભગવાન છે.
પણ તું કોણ છો? ત્યારે એણે પોતાની વાત કહી અને કહ્યું, હું એક તપસ્વી બ્રહ્મચારીને શોધું છું. પછી સ્વામીએ સ્વામિનારાયણ ભગવાનના વન વિચરણ વાત કરી, એને શાંતિ પમાડી અને કહ્યું, અમે તમને એમની ભેળા કરી આપીશું. પછી આનંદાનંદ સ્વામી જિષ્ણુરામ ભેલો ચાલ્યો તે પશ્ચિમ દેશમાં ગઢપુરમાં સ્વામિનારાયણ ભગવાનની પાસે આવ્યા. મહારાજે એમને ઓળખ્યો. એથી ઊંચા સાથે બોલાયો. તે સાંભળીને જિષ્ણુરામ કહે, આ તો કપટી ઘનશ્યામ, હમકો છોડ કે ચલે ગયે તે છે. પછી તો હિબકા ભરીને રડવા લાગ્યો. એને હિબકી કર્યું રુદન, તેનું શું કરું વર્ણન. એની જોઈ જિજ્ઞાસા અપાર, વહી વર્ણિને આંસુની ધાર. પછી જિષ્ણવાનંદજી નામે સાધુ કરી રાખ્યો સુખ ધામે. પોતે જોયેલું ઐશ્વર્ય જેહ કર્યું સહુને પ્રસિદ્ધ તે. વન પ્રવાસમાં વર્ણિશે જણાવ્યા છે ઐશ્વર્ય અતિશય, તેનો સ્નેહથી સાંભળે સાર, ધન્ય ધન્ય એનો અવતાર. પછી સ્વામિનારાયણ ભગવાને એમને ગઢપુરમાં પોતાની પાસે રાખ્યો અને જિષ્ણુ રામનું જિષ્ણવાનંદ સ્વામી નામ રાખ્યું. સ્વામિનારાયણ ભગવાન એમના ઘરેથી ચાલ્યા તે દિવસથી એમની માતાએ અન્નજળનો ત્યાગ કર્યો હતો. પછી જિષ્ણવાનંદ સ્વામીની માતાને સ્વામિનારાયણ ભગવાને દિવ્ય દર્શન આપ્યા અને પોતાના અક્ષરધામમાં તેડી ગયા. એકવાર સ્વામિનારાયણ ભગવાન જેતલપુરમાં દેવ સરોવરમાં સ્નાન કરીને એક શ્વેત ધોતિયું પહેર્યું હતું. મસ્તક ઉપર શ્વેત પાગ બાંધી હતી, શ્વેત પછેડી ઓઢી હતી અને ચરણોમાં ચાખડીઓ પહેરી મહોલને નજીક પશ્ચિમ તરફ જ્યાં પાટ બિછાવેલી હતી ત્યાં દક્ષિણ તરફ મુખ રાખીને બેઠા હતા. સંતો પણ પ્રસન્નતાથી આગળ બેઠા. ત્યારે જે સંતોએ ચણોઠીના હાર પહેર્યા હતા તે લાવીને સ્વામિનારાયણ ભગવાને પહેરાવ્યા. ત્યારે કોઈક ભગતે સ્વામિનારાયણ ભગવાનને નિર્માનાનંદ સ્વામી અને જિષ્ણવાનંદ સ્વામીના વર્તનમાં કાંઈક ફરક છે એમ કહ્યું હતું. તેથી સ્વામિનારાયણ ભગવાન બધા સંતોને બોલાવીને સભામાં બેસાડ્યા અને પાર્ષદોને મોકલીને સૌ સંતોની જોડીઓ મંગાવી. પછી મનના ઉત્સાહથી તેમાં જોવા લાગ્યા, પણ કાંઈ દેખાયું નહીં. પછી સ્વામિનારાયણ ભગવાને કહ્યું, સંતોની કોઈ ખોટી વાત કરે તો એ નારકી થાય છે અને ઈર્ષાએ કરીને કોઈ ખોટી વાત કહે તો એ જમનો ગણ થાય છે. સંત મેં ફરક દેખાવે જામે, મુક્ત મુનિ સરીખે તામે, હમારી એક આગે હી કહેના, મન મેં તા વિન ચૂપ કર રહેના. જીનસે મન જાકે જુદે જબહુ, હોવત રહત ઈ સમય તબહુ. સુધે વર્તન મેં ફરક દેખાવે, એસે કેતક બાત રહાવે. મુક્તાનંદ સ્વામી જેવા સંતમાં પણ કાંઈક ફરક દેખાય તો એક અમારી જ પાસે આવીને છાની રીતે કહેવું, તે સિવાય મનમાં ચૂપ રહેવું, જાહેર કરવું નહીં. જ્યારે જેનું મન જેનાથી જુદું પડી જાય તે સમયે એના સીધા સાદા વર્તનમાં પણ ફરક દેખાય છે. આવી કેટલીક વાત રહી હોય છે. જીતનો ધર્મ જામે વર્તાવે, બડતા તીતની તામે આવે. ધર્મ બિન બઢતા કબુ ન પાવે, ચાય તીતના જતન કરાવે. સબ કે ધર્મ સો જીવ રહાતે, જીવ ગયે મુર્દે દેખાતે. મુર્દે કે સબ હી કરત હે ત્યાગા, તામે કોવું ન રહત હિરાગા. જેટલો જે ધર્મમાં વર્તે છે એટલી એમાં મોટાઈ આવે છે. ધર્મ પાડ્યા સિવાય ચાહે એટલી મહેનત કરવામાં આવે તો પણ એમાં મોટાઈ ક્યારેય આવતી નથી. ધર્મ છે એ સૌનો આત્મા છે. આત્મા વિનાનું શરીર મળદું કહેવાય છે અને સૌ લોકો મળદાનો ત્યાગ કરી દે એમાં કોઈ પ્રેમ રાખતું નથી. જેને સંતોમાં દોષ દેખાય છે એ જ મોટો અધર્મ છે. જેને સંતોમાં સાચો સ્નેહ છે અને સંતોના ગુણ દેખાય એ જ સાચો ધર્મી છે. આટલી વાત કરી સ્વામિનારાયણ ભગવાન મોહલમાં પધાર્યા. જિષ્ણવાનંદ સ્વામી ખૂબ સરળ સ્વભાવના અને નિર્માની સંત હતા.
એકવાર સ્વામિનારાયણ ભગવાને ગઢપુરમાં રંગોત્સવ કર્યો. તે સમયે મહારાજ સંતોની પાસે હાર્યા અને સંતોને જીતાડ્યા. પછી જિષ્ણવાનંદ સ્વામી સ્વામિનારાયણ ભગવાન પાસેથી વિજયની ગોઠ લેવા ઓસરી ઉપર ચડ્યા. ત્યારે અલૈયા ખાચરે સ્વામીને ધક્કો મારીને જમીન ઉપર પછાડ્યા. છતાં જિષ્ણવાનંદ સ્વામી કાંઈ બોલ્યા નહીં. આવા એ સરળ અને નિર્માની હતા. એક સાધુ પાયખાનાથી બહાર દિશાએ બેઠેલા. તે જોઈને જિષ્ણવાનંદ સ્વામીએ મુક્તાનંદ સ્વામીને કહ્યું કે સ્વામી, ખાડા બિગાડ ડાલા, એમ ત્રણ વાર કહ્યું. ત્યારે સ્વામી કહે, ખાડો ધોવા કોણ જાય છે? સૌ બગાડવા જ જાય છે. કોઈ ખાડાની અંદર દિશાએ બેસે અને કોઈ ભૂલથી બહાર બેસે, પણ સૌ ખાડો બગાડે છે. ગ્રસ્તો વ્યવહાર પણ સુરતના ખાડાની જેમ બગડેલો જ છે. ત્યારે જિષ્ણવાનંદ સ્વામી કહે, હું ધોઈ આવું, એમ કહી નીચી સેવા કરી. તેથી મુક્તાનંદ સ્વામી અને ગોપાળાનંદ સ્વામી ખૂબ રાજી થયા. આ રીતે જિષ્ણવાનંદ સ્વામીએ ગોપાળાનંદ સ્વામી વગેરે સંતોને ખૂબ રાજી કર્યા હતા. વાલા ભક્તજનો, સ્વામિનારાયણ ભગવાન ધામમાં ગયા પછી જિષ્ણવાનંદ સ્વામી વિશેષતઃ વડતાલમાં રહેતા અને ગોપાળાનંદ સ્વામી જેવા મહાન સંતોની સેવા કરી રઘુવીરજી મહારાજ જેવા મહાન આચાર્યને રાજી કર્યા. ગામડે ગામડે સત્સંગ વિચરણ કરી અનેક મુમુક્ષુઓને ભગવાનની ઓળખાણ કરાવી. વળી સત્સંગ અને ભજનની ધૂણી ધખાવી પોતાના આત્માને ભગવાનમાં જોડી દીધો. વડતાલ પરમહંસોની ધર્મશાળામાં આ જિષ્ણવાનંદ સ્વામી ભજનમાં બેસે તો કલાકો સુધી બેસી રહેતા. સ્વામીને સમય અને સ્થળનું ભાન રહેતું નહીં. ભગવાનમાં આવા તદાકાર થઈ જતા હતા. સંવંત ઓગણીસો નવ જેઠ સુદ બીજે સ્વામિનારાયણ ભગવાને જિષ્ણવાનંદ સ્વામીને દર્શન દઈને કહ્યું, આવતી દસમે અમે તમને અમારા અક્ષરધામમાં અખંડ અમારી સેવામાં તેડી જઈશું. તેથી સ્વામી ખૂબ રાજી થયા. સ્વામિનારાયણ ભગવાને કોલ આપ્યો હતો એ મુજબ સંવંત ઓગણીસો નવ જેઠ સુદ દસમ, તારીખ સોળ છ અઢારસો ત્રેપન, ગુરુવારના દિવસે સ્વામિનારાયણ ભગવાન અનંત મુક્તો સાથે જિષ્ણવાનંદ સ્વામીને તેડવા પધાર્યા. એ વખતે ત્યાં હાજર રહેલા ઘણા સંતો ભક્તોને સ્વામિનારાયણ ભગવાન અને દિવ્ય મુક્તોના દિવ્ય દર્શન થયા. આ રીતે સ્વતંત્રપણે ભૌતિક દેહનો ત્યાગ કરી દિવ્ય દેહધારી વડતાલ ધામથી જ જિષ્ણવાનંદ સ્વામી સ્વામિનારાયણ ભગવાન સાથે વિમાનમાં બેસી અને અક્ષરધામના અધિકારી થયા હતા. આવા નિર્માની સેવાભાવી ભજનાનંદી સંત જિષ્ણવાનંદ સ્વામીના ચરણોમાં કોટી કોટી વંદન. વાલા ભક્તજનો, આ રીતે સ્વામિનારાયણ ભગવાનની સાથે જે સંતો હતા, કયા કયા દેશોમાંથી કેટલે બધે દૂરથી આવી અને સાધુ થયા હતા. લો, જિષ્ણવાનંદ સ્વામી ઠેઠ નેપાળમાંથી આવી અને સાધુ બન્યા હતા. તો વાલા ભક્તજનો, આપણે આ રીતે દરરોજ અલગ અલગ નંદ સંતોના સુંદર મજાના આખ્યાનો આપણે શ્રવણ કરી રહ્યા છીએ. તો હવે બીજા એક સદગુરુ અદ્વૈતાનંદ સ્વામી, એમનું ચરિત્ર આપણે બહુ મોટું છે એટલે આપણે કાલે શ્રવણ કરીશું. સહજાનંદ સ્વામી મહારાજની જય.